સમાચારમાં આગળ વાત કરીએ પાટણની, તો પાટણ જિલ્લાના રાધનપુર જીઆઈડીસી ખાતે કોલસાના વેપાર સાથે સંકળાયેલા રમેશભાઈ મૂળજીભાઈ ગોકલાણીના ચાર કોલના ડેપા ઉપરથી 2 વર્ષ અગાઉ કોલસાની ટ્રક ભરી જઈ ચીટિંગ કરનાર આરોપી છેલ્લા 2 વર્ષથી નાસ્તો ફરતો હતો. ત્યારે આજરોજ કચ્છ પશ્ચિમ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે માધાપરથી ઝડપી પાડ્યો છે. તેની વધુ તપાસ માટે રાધનપુર પોલીસને સોંપવામાં આવી છે. આરોપીને રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે લાવી વધુ તપાસ હાથ ધરાઈ છે. ત્યારે આરોપી મૂળ રાજસ્થાનનો રહેવાસી હોય ત્યારે અજમેરનો અમરચંદ ઉર્ફ બબલુ બાલુરામ ચૌધરી જાટ નામના શખ્સને ઝડપી રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે લવાયો છે. તો રાધનપુર પોલીસ સ્ટેશનના છેતરપિંડી અને વિશ્વાસઘાતના આરોપીને પોલીસ સ્ટેશનના પીઆઈ પીકે પટેલ અને તેમની ટીમ દ્વારા આગળની વધુ તપાસ હાથ ધરી છે.
અમારે રાધનપુર મુકામે કોલસાનો ધંધો ચાલે છે અને અમારે કોલસા ભૂતાન ભરવાના હોવાથી અમે દિલ્હી બબલુભાઈની ટ્રાન્સપોર્ટમાંથી એમના પાસેથી એક ટેલર ભૂતાન ભરવા માટે મંગાવેલું અને એ ટેલરમાં અમે 34 ટન વજન ટેલર ભરી અને 1,95,000 રૂપિયા ડ્રાઈવરને એડવાન્સ આપેલો. નિયત સમયમાં આ ટેલર ભૂતાન ના પહોંચતા અમે રાધનપુર પોલીસ સ્ટેશનની અંદર ગુના નંબર 1393/2021, આઈપીસી કલમ નંબર 420, 406 અને 114થી 29/7/2021ના રોજ અમે ફરિયાદ કરેલી, જેમાં રાધનપુર પોલીસમાંથી અમને પીઆઈ શ્રી આર.કે. પટેલ સાહેબ પાસેથી પણ ખૂબ સારો સહકાર મળેલો અને જે તે ટાઈમે નામદાર કોર્ટ પાસેથી પણ અમને ખૂબ સારો સહકાર મળેલો છે અને ટેલરનો ડ્રાઈવર અને ટેલરના માલિક ને પણ પોલીસે પકડી અને 27 દિવસ સુધી જેલમાં રાખેલા અને નામદાર કોર્ટનો પણ અમને ખૂબ સહકાર મળેલો છે. અને હમણાં તાજેતરમાં ગઈકાલે જે ટ્રાન્સપોર્ટનો માલિક છે બબલુભાઈ, જેને રાધનપુર પીઆઈ પીકે પટેલ સાહેબને ગુનો હતી, એમને લોકેશનના આધારે ભુજ એલસીબી મારફત પકડાવી અને આજે રાધનપુર પોલીસ સ્ટેશનમાં હાજર કરેલ છે. હું પીઆઈ સાહેબનો ખૂબ આભાર માનું છું અને આ આરોપી એ અમને ખૂબ મોટું નુકસાન કરેલું છે, તો સત્વરે અમારી એને કડકમાં કડક સજા થાય અને સત્વરે અમારું જે બાકી છે ટેલરમાં જે એડવાન્સ આપેલું, અમારો માલ મુદ્દા માલ જે તે ટાઈમે પૂરો નથી આવેલો એ અમને પરત મળી જાય એવી હું અપેક્ષા રાખું છું. આ કેસની અંદર અમોને લોકલ પોલીસ તરફથી પણ અમને ખૂબ સારો સહકાર મળેલો છે, જેમાં નિઝામભાઈ, પ્રતાપજી, પરબતભાઈ, ઘનશ્યામજી, આ બધા જ મિત્રોએ અમને ખૂબ સારી મદદ કરેલી છે.